ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સુરેન્દ્રનગરમાં બ્રહ્મ સમાજ દ્વારા સામૂહિક યજ્ઞ પવિત્ર ધારણ. સુરેન્દ્રનગર બ્રહ્મ સમાજની અલગ અલગ સંસ્થાઓ દ્વારા સામૂહિક યજ્ઞ પવિત્ર ધારણ કરવામાં આવ્યું. બ્રાહ્મણ સમાજ માટે આજનું નવું વર્ષ ગણાતું શ્રાવણી પૂનમ એટલે રક્ષાબંધન. રક્ષાબંધનના દિવસે બ્રાહ્મણો દ્વારા યજ્ઞ પવિત્ર ધારણ કરવામાં આવે છે. અત્યારે સુરેન્દ્રનગરની ઔદિચ્ય બ્રહ્મ સમાજ, જોરાવરનગર, રતનપર, વઢવાણ સહિતની બ્રહ્મ સમાજ સંસ્થાઓમાં સામૂહિક યજ્ઞ પવિત્ર ધારણ કરવામાં આવી હતી. વૈદિક મંત્રોચ્ચાર સાથે ભૂદેવોએ યજ્ઞ પવિત્ર ધારણ કરી. News nine Gujarati, Surendranagar.
બંધનનો પવિત્ર દિવસ એટલે કે શ્રાવણી પૂનમ અને બળેવ. બળેવ છે એ બ્રાહ્મણોનું નૂતન વર્ષ છે અને દરેક બ્રાહ્મણો બળેવના દિવસે, એટલે કે આજના રક્ષાબંધનના દિવસે નૂતન જનોઈ ધારણ કરે છે. અને બધી આ જનોઈની વિધિ છે એ અહીંયા સંસ્થામાં શાસ્ત્રોક્ત વિધિથી, જેમ કે ષડોપચાર પૂજન વિધિ, વિષ્ણુ ભગવાનની પૂજન વિધિ, માતાજીની પૂજન વિધિ, ગણપતિનું અનુષ્ઠાન અને પિતૃતર્પણની વિધિ કરાવ્યા બાદ લગભગ સાડા ત્રણથી ચાર કલાકની વિધિ કરાવી અને સર્વે બ્રાહ્મણો નૂતન જનોઈ ધારણ કરે છે. આ જનોઈ છે એ બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું એક પ્રતીક છે અને એમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશનો વાસ થયેલો છે એવું માનવામાં આવે છે. શાસ્ત્રોમાં પણ એવું કહેલું છે. આજે લગભગ દોઢસોથી પોણા બસો બ્રાહ્મણોએ સામૂહિક રીતે યજ્ઞોપવિત અહીંયા ઔદિચ્ય બ્રાહ્મણ મિત્ર મંડળ બોર્ડિંગ સુરેન્દ્ર ખાતે બ્રહ્મ સોસાયટીમાં ધારણ કરેલ છે.
સંવત બે હજાર નાસીના રોજ ઔદિચ્ય બ્રહ્મ સમાજ, ઔદિચ્ય મિત્ર મંડળ મળી દર વર્ષની જેમ ઔદિચ્ય બ્રહ્મ મિત્ર મંડળની અંદર લગભગ આશરે દોઢસોથી બસો ભૂદેવોએ મળી આજે બ્રાહ્મણો માટેનું નવું બેસતું વર્ષ ગણાય. ભગવાન મહાદેવજીની, ભોળાનાથની અસીમ કૃપાથી આજે પૂર્ણિમાના દિવસે નૂતન યજ્ઞોપવિત ધારણ કરેલી વાર્ષિક પરંપરા અનુસાર જે રીતના થાય છે એ જ રીતના, અને સુરેન્દ્રનગર ઔદિચ્ય બ્રહ્મ સમાજ મિત્ર મંડળ સહિત તમામ જેટલા સભ્યો સુરેન્દ્રનગરના એ બધાનું જ્ઞાતિ ભોજન બ્રાહ્મણોનું પણ આજે સાથે અમે બધા ભોજન લેવાના છીએ. અને શાસ્ત્રોક્ત વિધિથી, વેદોક્તથી અહીંયા જે બ્રાહ્મણો આવે છે એ બધા યજ્ઞોપવિત ધારણ કરે છે.